કળીના લાડવા સાંભળીએ ને એટલે આપણને મીઠાઈ યાદ આવે, પણ ખાલી કળી એવું સાંભળ્યું છે? તો આ છે ગુજરાતના ગારિયાધારની ખૂબ જ પ્રખ્યાત મસાલા કળી. તો આજે હું તમારી સાથે આ કળીની રેસીપી શેર કરવાની છું. ઝારાથી અને સંચાથી બંને રીતે તમે એને ઘરે પરફેક્ટ માપની સાથે કેવી રીતે બનાવી શકશો એ આજના વિડીયોમાં જોઈએ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, કિચન ક્રાફ્ટમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વિડીયો સૌથી પહેલા જોવા. સૌપ્રથમ તો આપણે ચાનો લોટ એટલે કે બેસન લઈશું. તો અત્યારે હું તમને ગ્રામમાં અને કપમાં બંને રીતે બતાવીશ. તો મેં અત્યારે ઘરમાં જ આપણે જે ચાનો લોટ તૈયાર કરીએ ને, ચાની દાળ દળીને એ લીધો છે. તમે તૈયાર પેકેટવાળું બેસન પણ લઈ શકો. તો અત્યારે મેં 350 ગ્રામ આ લોટ લીધો છે. બસ તમારો લોટ એકદમ ઝીણો હોવો જોઈએ, સ્મૂથ હોવો જોઈએ, બિલકુલ જ એમાં કરકર ના હોવી જોઈએ. હવે જો તમે કપથી મેઝર કરો તો લોટ તમારે આ રીતે મેઝરિંગ કપમાં લેવાનો. તો મેં 250 mlનો મેઝરિંગ કપ લીધો છે અને લોટ તમે ભરો તો આ રીતે જ ભરવાનો. પછી તમે જો લોટને થોડો પણ ઉપરથી પ્રેસ કરીને દબાવીને ભરો ને તો પછી પાછું મેઝરમેન્ટ આખું બદલાઈ જાય. એટલે જ મેં તમારી સાથે આજે ગ્રામ અને કપ બંનેનું મેઝરમેન્ટ સેટ કર્યું છે. તો તમે જો થોડો પણ પ્રેસ કરીને ભરશો ને તો લોટની ક્વોન્ટિટી વધી જશે, એટલે કે એનું જે વજન છે ને એ વધી જશે. તો મેં અત્યારે તમને જે માપ કીધું છે આ રીતે ફક્ત તમે લોટ કપની અંદર ભરો અને જેટલો લોટ આવે બસ એટલું જ છે, એને ઉપરથી બિલકુલ જ આપણે પ્રેસ નથી કરવાનો. તો એ પ્રમાણે જો તમે લેશો ને તો 4 કપ જેટલું થશે અને જો તમારે વજનથી લેવું હોય તો 350 ગ્રામ થશે. તો એકદમ એનું પરફેક્ટ મેઝરમેન્ટ છે અને મસાલા અને તેલ બધું જ હું એ જ માપ માટે બતાવવાની છું. અને લોટને મેં પહેલાંથી ચાળીને રાખેલો હતો એટલે અત્યારે મેં ફરી એને નથી ચાળ્યો. તો બસ અત્યારે મેં 4 કપ લોટ લીધો છે અને વજનમાં તમે જોશો તો 350 ગ્રામ થશે. વજન એટલા માટે અગત્યનું છે કે ઘણીવાર જો કપથી મેઝર કરીને હું બતાવું ને તો ઘણા બધા વ્યુઅર્સ એવું ડિમાન્ડ કરે છે કે તમે એને ગ્રામમાં પણ બતાડો. તો આજે મેં બંને શેર કર્યું છે. હવે એની અંદર આપણે મસાલામાં 1 ટીસ્પૂન કાળું મીઠું એટલે કે સંચળ એડ કરીશું. સાથે આપણે એડ કરવાનું છે લાલ મરચું. તો 2 ટીસ્પૂન મેં લાલ મરચું લીધું છે. 1 ટીસ્પૂન આપણે મરી પાવડર લેવાનો છે અને હાફ ટીસ્પૂન આપણે એની અંદર નોર્મલ મીઠું નાખવાનું છે. 1 ટીસ્પૂન હિંગ નાખવાની છે અને 1 ટીસ્પૂન આપણે અજમો નાખીશું. આ દરેક વસ્તુનું મેઝરમેન્ટ તમારે જોઈતું હોય, આખી લખેલી રેસીપી જોઈતી હોય તો વેબસાઇટની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. હવે એની અંદર આપણે 1 ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું. ઘણી બધી જગ્યાએ કળી બનાવવામાં તેલનો ઉપયોગ નથી કરવામાં આવતો, મોણ કે સોડા બિલકુલ નથી નાખવામાં આવતો, પણ મેં ફક્ત 1 ચમચી નાખ્યું છે. તમારે ના નાખવું હોય તો એને સ્કીપ કરી શકો. હવે મસાલા આપણે લોટની સાથે સરસ રીતે મિક્સ કરી લેવાના છે. બરાબર મસાલા મિક્સ થઈ જાય ને પછી આપણે પાણી એડ કરીશું. તો પાણી પણ હું તમને આ રીતે કહીશ કે થોડું થોડું તમે એડ કરજો ચમચીની મદદથી, કારણ કે ચણાનો લોટ હોય ને એટલે તમને આમ ફૂલેલો દેખાય પણ પાણી એની અંદર ઓછું જોઈતું હોય છે. તો આ રીતે ચમચી ચમચીથી પાણી એડ કરશો ને તો ક્યારે પણ તમારું જે મેઝરમેન્ટ છે ને ખોટું નહીં પડે, કારણ કે આ લોટ આપણે બહુ વધારે ઢીલો નથી કરવાનો, થોડો નરમ રાખવાનો છે. તો જો એકદમ જ પાણી નાખી દઈએ ને તો એવું બને કે પાણી વધારે પડી જાય, પછી આપણે લોટ ઉમેરવો પડે, લોટ ઉમેરી એટલે પાછા મસાલા કરવા પડે. તો એના માટે આ રીતે થોડું થોડું પાણી લઈ લોટ બાંધવાનો અને લોટ આ રીતનો આપણે રાખીશું. અને લોટ ચણાનો એકદમ સ્ટીકી હોય એટલે છેલ્લે લોટ બંધાઈ જાય પછી તેલવાળો હાથ કરી અને તમારે એને મિક્સ કરી લેવાનો, એટલે તમારા હાથ પર બી જે એક્સ્ટ્રા લોટ લાગ્યો હશે કે વાસણમાં લોટ ચોંટતો હશે ને તો એ બધો આની અંદર નીકળી જશે. તમે કોઈ દિવસ ગારિયાધારની આ કળી ખાધી છે? આવી મોળી પણ કળી મળે છે અને મસાલા, તો આજે મેં તમારી સાથે મસાલા કળીની રેસીપી શેર કરી છે. તેલથી મસળી લીધા પછી આપણે આ રીતના એના લાંબા રોલ જેવું તૈયાર કરી લઈશું, કારણ કે આજે હું તમને બે રીતે બતાવીશ. ઓરિજિનલી જે કળી બનાવવામાં આવે છે ને ઝારા પર ઘસીને બનાવવામાં આવે છે અથવા તેનું જે મશીન હોય એમાં બનાવવામાં આવે છે. એક કપ પાણી લીધું હતું તો 1/3 કપ જેટલું પાણી એની અંદર રહ્યું છે. હવે આ રીતનો ઝારો મેં લીધો છે, જેની જે કાણાની સાઈઝ છે ને બહુ વધારે મોટી નથી. અને તમારી પાસે આવો ઝારો ના હોય તો તમે સેવનો જે સંચો આવે છે એ પણ લઈ શકો. એમાં પણ આ રીતના જે નાના કાણા હોય છે ને એ લેવાના છે, એટલે કે મીડિયમ, બહુ એકદમ નાના પણ નહીં અને એકદમ મોટા પણ નહીં. તો સંચાને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું અને ઝારા પર પણ થોડું તેલ લગાડી દઈશું, જેથી ઇઝીલી આપણો લોટ છે ને એની પર ખસે. તમારે જો નંબર જોઈતો હોય તો આ ઝારો 2 નંબરનો છે. તમે પાણીવાળો હાથ પણ લગાડી શકો ઝારા ઉપર, અને ઝારા પર તમારે બનાવવું હોય તો થોડી પ્રેક્ટિસની જરૂર પડે છે. હવે મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેલ એકવાર બરાબર ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમને આપણે સ્લો ટુ મીડિયમની વચ્ચે રાખીશું. અને તમને આદત ના હોય તો તમે કોઈને સાઈડમાં આ કઢાઈને સાણસીથી પકડીને ઊભા રાખી શકો, પણ મને રેગ્યુલર બનાવવાની ટેવ છે તો મારે એવી જરૂર નથી. હવે આ રીતનો જે આપણે લાંબો રોલ તૈયાર કર્યો હતો એને ઝારા પર મૂકીને ઘસવાનો છે. હથેળીનો જે પાછળનો ભાગ હોય એનાથી તમારે ઘસતા જવાનું છે. પણ એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે તેલ ગરમ છે, એટલે જ્યારે પણ તમે આ રીતે બનાવતા હો અને એકલા બનાવતા હો તો ધ્યાન તમારે ફક્ત ને ફક્ત આમાં રાખવાનું છે, કારણ કે તેલ ગરમ છે ને જો તમને આદત નહીં હોય આ રીતે બનાવવાની તો તમારી કઢાઈ ગેસ પરથી છટકી પણ શકે છે. તો બની શકે તો પહેલી વાર બનાવતા હોય આ રીતે અને બનાવવાની ઈચ્છા હોય ઝારા પર ઘસીને તો સાણસીથી કોઈને બાજુમાં કઢાઈ પકડીને ઊભા રાખવું. આ રીતે થોડું ઘસાઈ જાય ને પછી તમે ઝારાને થોડું ઠપકારશો તો બધી જ કળી તેલમાં નીચે પડી જશે અને પછી આપણે એને આ રીતે ફરાવતા રહી અને તળી લઈશું. તળવામાં લગભગ 3થી 4 મિનિટ જેટલો જ સમય લાગશે અને આમાં આપણે મોવણ નથી નાખ્યું ને તેમ છતાં એકદમ સરસ બનીને તૈયાર થાય છે. એટલે તમે જો ક્યારે પણ ના ખાધી હોય તો એકવાર એ રેસીપી ચોક્કસ ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. અને કદાચ આ એવું ફરસાણ છે કે જેમાં આપણે ચણાનો લોટ હોવા છતાં પણ એની અંદર સોડા કે કંઈ જ નથી ઉમેર્યું. બીજી વાર તમારે કળી પાડવી હોય તો ઝારાને આગળથી ને પાછળથી ક્લીન કરી લેવાનો, એટલે જે એક્સ્ટ્રા લોટ હોય બધો કાઢી દેવાનો અને ઝારા પર થોડો પાણીવાળો હાથ ફેરવી દેવાનો, કોઈ પણ જગ્યાએ લોટ હોય પહેલાનો એ કાઢી નાખવાનો. નહીંતર શું થશે કે ત્યાં આગળ જે કાણું છે એને પૂરાઈ જશે અને ત્યાંથી નીચે નહીં પડે. તો બસ આ પ્રમાણે તમારે ઘસવાનું છે અને લોટ બહુ તમારે ઢીલો નથી રાખવાનો, એને આ રીતનો નરમ રાખવાનો છે.
તો બસ આ રીતે તમારે ઝારાથી બનાવવી હોય તો તમે કળી તૈયાર કરી શકો છો, અને જો ઝારાથી ક્યારે ના બનાવવી હોય, ઘરમાં ઝારો ના હોય તો તમે આ રીતના સંચાથી પણ બનાવી શકો છો. તેલનું ટેમ્પરેચર છે ને એ ખાસ તમારે જોવાનું. જો તેલ એકદમ જ ગરમ હશે ને તો આનો કલર તો તરત જ આવી જશે, પણ એકદમ સરસ ક્રિસ્પી નહીં બને અને કલર પણ થોડો ડાર્ક થઈ જશે. તો બસ આ પ્રમાણે આખું એક ગૂંચળું તૈયાર થાય એટલે આપણે સંચાને એક ઊંધા આટો ફરાવી દઈશું અને લોટને કટ કરી દેવાનો. આ પ્રમાણે તમારું એકદમ સરસ ખાજો તૈયાર થઈ જશે કળીનો. અને એને પછી તમારે ઉલટાવતા પલટાવતા રહી અને તળી લેવાનું છે. 3થી 4 મિનિટમાં જ એ તળાઈ જશે. આ મસાલા કળી છે અને એની અંદર તમારે જેટલી તીખાશ જોઈતી હોય એ પ્રમાણે તમારે લાલ મરચું અને મરી પાવડર બંનેનો ઉપયોગ કરવાનો હોય છે. અને આની મોળી કળી પણ આવે છે. તમારે જો આની રેસીપી જોવી હોય તો એ પણ મને કમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવજો. તો અત્યારે તૈયાર થઈ ગઈ છે આપણી કઢી. તો આ જ પ્રમાણે આપણે બધી કઢીને તૈયાર કરી લઈશું. અવાજ પરથી જ ખબર પડે કે કેટલી ક્રિસ્પી છે અને ખાવામાં પણ એ ખૂબ જ સરસ લાગે છે. અને તમે જોશો કે હાથમાં બિલકુલ જ તેલ નથી રહેતું. જો તમે સોડા ઉપયોગમાં લીધો હોય ને તો પછી તમે સેવને એટલે કે કળીને તોડો તો તમારા હાથમાં થોડું પણ તેલ લાગે, પણ આમાં બિલકુલ જ તેલ નથી લાગતું. તમે એને એર ટાઈટ કન્ટેનરમાં ભરીને 1થી 1.5 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, ગારિયાધારની આ કળીની રેસીપી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં મને ચોક્કસ જણાવો. લખેલી રેસીપી જોઈતી હોય તો વેબસાઇટની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. રેસીપીનો વિડીયો પસંદ આવે છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે જરૂરથી શેર કરો અને આવી નવી નવી રેસીપી જોવા માટે kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીએ નવી મજેદાર રેસીપી સાથે.